હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે ફૂલ બાયનો બ્લાઉઝ છે આ સ્ટેન્ડ પટ્ટી કોલરવાળો. આપણે આ પાછળનું ગરું એકદમ પેક ગરું રાખવાનું છે ને આપણે ત્રણ ટક્સવાળો છે ને અહીં આગળ આપણે વી શેપ પડશે આ રીતનો. આ ઉપર સ્ટેન્ડ પટ્ટી આવી જશે કોલર ને નીચે વી શેપ આવશે. તે કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં આજે શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ શીખવાશે. આપણી ચેનલ પર ઓલરેડી વીડિયો અવેલેબલ છે. હવે આપણે આ રીતે ઇસ્ત્રી મારીને કાપડ ડબલમાં ગોઠવી દેવાનું છે. તેનું માપ જોઈ લઈએ આપણે. લંબાઈ સાડા ચૌદ છે, શોલ્ડર સાડા ચૌદ છે, આગળનું ગરું સાડા છ છે, બાંય ત્રેવીસની છે, મોરી સાતની છે, કમર ચોત્રીસ છે અને ચેસ્ટ સાડત્રીસ છે. આ માપ ઉપર આપણે બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાનું છે. સ્ટેન્ડ પટ્ટીવાળો, તેને કોલરવાળો કહે છે. આપણે પહેલાં અહીં આગળ કાપડનું અસ્તર આપણે જે હોય તે આપણે પહેલાં સીધું કટિંગ કરી દેવાનું છે. આની મેં આપણે દોઢ મીટર અસ્તર લીધું છે, ફૂલ બાય કરવાની છે એટલા માટે. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ કરી દેવાનું. સાડા ચૌદ લંબાઈ છે તેની મેં એક ઇંચ આપણે અહીં આગળ ઉમેરી દેવાનું છે. આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું સાડા પંદરે. આપણે શોલ્ડર સાડા ચૌદ છે તેનું અડધું કરી દેવાનું છે, સવા સાત થાય. આપણે અહીં આગળ સવા સાતે માર્કિંગ કરી દેવાનું આ રીતે. ત્યાર પછી આપણે અહીં આગળ સીધું લીટો દોરી દેવાનો. ત્યાર પછી અડધા ઇંચનું નીચે બીજું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ મૂળો છનો રાખવાનો છે. આ રીતે આગળ આપણે છ ઇંચ મૂકી દેવાનું છે. હવે જે ઉપર શોલ્ડર રાખેલો તે સવા સાત તે આગળ આપણે દોરી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. હવે આપણે તેની કમર ચોત્રીસ છે તેના અડધા સત્તર થાય, સત્તરના અડધા અહીં આગળ સાડા આઠ થાય. આપણે સાડા આઠ આપણે અહીં આગળ નીચેની સાઈડ સાડા આઠ ઇંચ મૂકી દેવાનું છે અને પોણા ત્રણ ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. તેની મય દબાણ બી આવી ગયું અને ટક્સ પણ આવી ગયા. આપણે બે ભેગું લઈ લેવાનું છે. તેનું આપણે હવે સાડત્રીસ ચેસ્ટ છે તેનું આપણે આ રીતે અહીં આગળ અડધું કરી દેવાનું છે. તમને ડાયરેક્ટ ફાવે તો ડાયરેક્ટ કરી દેવાનું અડધું, મેજર ટેપથી ફાવે મેજર ટેપથી આ રીતે કરી દેવાનું. સાડા અઢાર થાય, સાડા અઢારનું અડધું સવા નવ થાય. અહીં આગળ આપણે સવા નવ મૂકી દેવાનું. અહીં આગળ આપણે દોઢ ઇંચ મૂકી દેવાનું. આ રીતે આપણે દોઢ ઇંચનું દબાણ લઈ લેવાનું છે અને ત્યાર પછી આપણે સીધું માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતનો મૂડો ઉતારી લેવાનો છે. મેં મેજર ટેપથી અડધું કરીને એટલા માટે બતાવ્યું કે અમુક ના ફાવતું હોય એના માટે. અહીં આગળ આપણે અઢીનો શોલ્ડર મૂકીને આ રીતે અહીં આગળ ક્રોસ આલી દેવાનું છે. જે આપણે અડધા ઇંચનું નીચે માર્કિંગ કર્યું છે ત્યાંથી આ રીતે આપી દેવાનું. આપણે આ માર્કિંગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે અહીંથી કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે બેક સાઈડ, આપણે બ્લાઉઝની જે બેક સાઈડ આવે આપણે કમ્પ્લીટ કટ ડ્રોઈંગ થઈ ગયું. હવે અહીંથી આપણે કટિંગ કરી લેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ આપણે બેક સાઈડ કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ અને નોટિફિકેશન ઓલ કરી દેજો, તો મારા રોજ સવારે સાડા અગિયારે વીડિયો મૂકું છું તેના નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે આગળ અઢીનું માર્કિંગ કરી દીધું. હવે આપણે અહીં આગળ આ રીતે ફેરવી દેવાનું છે, આપણી સાઈડ લાવી દેવાનું આ રીતે. ત્યાર પછી આ રીતે આપણે અહીં આગળ ગોઠવી દેવાનું છે. કમ્પ્લેટ ધ્યાન દઈને જોઈ લો, આ રીતે તમારે ગોઠવી દેવાનું છે. આ રીતનું તમને કોઈ કટિંગ કરતાં નહીં શીખવાડે. આપણે ગુજરાતીમાં આ રીતના વીડિયો લાવતા રહીએ છીએ. આપણે અહીં આગળ પોણા ઇંચનું માર્કિંગ કરી દેવાનું અને અહીં આગળ નીચે બી પોણો પોણો ઇંચ આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી અહીંથી આ રીતે ડ્રો કરી લેવાનું છે. આપણે મુંડાથી આ રીતે અહીં આગળ જે પોણો ઇંચનું માર્કિંગ કર્યું તેની જોડે જોઈન્ટ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ હવે બેઠું માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. આ તમારે અહીં આગળ આપણે અઢી ઇંચનું ગરું જે રાખેલું તે, અને અહીં આગળ આપણે જે આગળની કિનારી કાઢી નાખવાની છે, જે જાડી આવે તે આપણા કામની નથી એટલે આપણે તેને કાઢી નાખવાનું છે, ઉકસાઈમાં જાડું થાય એટલા માટે. અહીં આગળ આપણે આ રીતે ક્રોસ આપી દેવાનું છે. આ ક્રોસ એટલે આપવાનું કે પેટના ભાગે બ્લાઉઝ વળી જતો હોય તો આ ક્રોસ આપી હોય તો ફરક પડે. અહીં આગળ આપણે સાડા છનું ગરું ઉતારી દેવાનું છે. અહીં આગળ આપણે અડધા ઇંચનું કાં તો પોણા ઇંચનું આ રીતે મૂડો ગારી લેવાનો છે. હા, આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આપણે સ્ટેન્ડ પટ્ટી માટે અહીં આગળ ત્રણ ઇંચ લેવાનું છે. કેટલું રાખવાનું? ત્રણ ઇંચ. ત્યાર પછી આપણે અહીં આગળ અઢીનું માર્કિંગ કરી દઈએ આ રીતે. જે આપણે ત્રણ ઇંચનું રાખ્યું છે ત્યાં આગળ આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને ત્યાર પછી ત્યાંથી આપણે સાડા છએ વી શેપ આપી દેવાનો. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીંથી પહેલાં સ્ટેન્ડ પટ્ટીનું ગરું કટિંગ કરી દઈએ આ રીતે.
ત્યાર પછી વી શેપ કટિંગ કરીએ આપણે. આ રીતે અહીં આગળ તમારે વી શેપ પડી જશે અને અહીંથી આપણે રાઉન્ડ શેપમાં આ રીતે કટિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે જે શોલ્ડરનું માર્કિંગ કર્યું તે કટિંગ કરી દઈએ. ત્યાર પછી આપણા મૂડાનો ભાગ જે અડધો કાં તો પોણો ઇંચ આપણે જે રાખેલો તેને આપણે આ રીતે કટિંગ કરી દેવાનો. આ રીતે આપણે આગળનો ફ્રન્ટ બી કમ્પ્લીટ કટિંગ થઈ ગયો, માર્કિંગ થઈને. અને આપણે જે પાકી કિનારી હતી તેને પણ આપણે આ રીતે કટિંગ કરી દેવાની. એટલે આપણા આગળનો કમ્પ્લીટ ભાગ તૈયાર થઈ ગયો. તમને ખોલીને બતાવું. આ વી શેપ આપણે ઉપરનું આ સ્ટેન્ડ પટ્ટી આવી જશે, અહીંયા આગળ આપણે વી શેપ ગરું આવી જશે બ્લાઉઝની મય. આ રીતે આપણે માર્કિંગ કરીને કટિંગ કરી દેવાનું છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતું હોય તેની જોડે શેર કરી દોજો. અહીં આગળ આપણે અગિયાર ઇંચનો પોઈન્ટ રાખવાનો છે અને સવા ચાર ઇંચ આપણે ટક્સ મારવા માટે નીચે આપણે સવા ચાર માર્કિંગ કરી દેવાનું. પોણો પોણો બે બે સાઈડ પોણો પોણો ઇંચ મારી દેવાનું છે, એટલે દોઢ ઇંચનો ટક્સ લેવાનો છે આ રીતે. ત્યાર પછી તમને બતાવી દઉં, આપણે અહીં આગળ એક પોઈન્ટ કરી દેવાનો છે. અહીં આગળ આપણે એક ઇંચનું માર્કિંગ કરી દેવાનું. ત્યાંથી આપણે આ રીતે સીધી લીટી દોરી દેવાની. અહીંથી આપણે દોઢ ઇંચ આપા માર્કિંગ કરવાનું, દોઢ ઇંચ આપણે આપા માર્કિંગ કરવાનું. તો અહીં આગળ આપણે આ રીતે પોઈન્ટ કરી દેવાનો. એટલે સીવતી ઘડે આપણને મળી જાય એટલા માટે પોઈન્ટ કરવાનો છે. કાં તો પેનની મદદથી બી તમે કરશો તો પણ ચાલશે. આપણે અહીં આગળ આ રીતે ચોકડી મારી દેવાની, એટલે સીવતી ઘડે આપણને તે પોઈન્ટ મળી જાય એટલા માટે. અને ત્યાંથી આપણે હવે અહીં આગળ સીધું રાખીને આ રીતે અહીં આગળ ચેકો મારી દેવાનો. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે થોડુંક ક્રોસમાં રાખીને, સેજ ક્રોસમાં રાખીને અહીં આગળ ચેકો મારી દેવાનો. સીવતી ઘડે આપણને એક જ સરખા ટક્સ વાગે એટલા માટે. હવે તમને અહીં આગળ નિશાન કરીને બતાવું. આ રીતે અહીં આગળ ટક્સ મારી દેવાનો અને અહીં આગળ આપણે આ રીતે આ રીતે તમારે ત્રણ ટક્સ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયા. હવે આપણે બાય કટિંગ કરતાં શીખીએ. ફૂલ બાય છે, પણ ધ્યાન દઈને એક ફેર વીડિયો તમે પૂરેપૂરો જોઈ લેજો તો તમને ખ્યાલ આવી જશે આપણે કઈ રીતે બ્લાઉઝ કટિંગ કર્યો. જરાક પણ વીડિયો સ્કીપ કરતા નહીં, નહીંતર ખ્યાલ નહીં આવે કે વીડિયો આપણે કેમનું કટિંગ કર્યું.
હવે આપણે અહીં આગળ ત્રેવીસ લંબાઈ છે અને મોરી આપણે સાતની છે. ત્યાંથી આપણે પહેલાં મૂકી દેવાનું. ત્યાંથી આપણે ત્રણ ઇંચનો મૂળો ગાળવાનો, કેટલો રાખવાનો? ત્રણ ઇંચ. અહીં આગળ આપણે ત્રેવીસ છે એટલે સાડી ત્રેવીસ મૂકવાનું દબાણ માટે, નીચેનું અડધો ઇંચ આપણે દબાણ લઈ લઈએ એટલે ચોવીસ થાય. ચોવીસની આપણે બાંય રાખવાની છે. આ રીતે આપણે વારવા માટે નીચે અડધો ઇંચ રાખ્યો. અહીં આગળ આપણે મૂળો જે ત્રણ ઇંચનો ગાળવાનો છે તેનું આપણે માર્કિંગ કરી દીધું. હવે અહીં આગળ આપણે બેક સાઈડ લઈ લેવાની છે. જે બેક સાઈડ આપણે ફ્રન્ટ તૈયાર કર્યો તેનો આપણે આ રીતે મૂળો માપવાનો છે. નવ ઇંચ થાય છે. તમને બીજી વાર માપીને બતાવો. આ રીતે તમારે માપી લેવાનું, એટલે તમારે બાંય ખૂટશે પણ નહીં, વધશે પણ નહીં. એ રીતનું તમને પરફેક્ટ રીત શીખવાડું છું. નવ ઇંચ થયું એની મેં એક ઇંચ માઇનસ કરી દેવાનું એટલે આઠ ઇંચ આવે અને આઠ ઇંચની મય આગળ દોઢ ઇંચ આપણે દબાણ રાખવાનું. આ રીતે અહીં આગળ પછી ઉપર જોઈન્ટ કરી દેવાનું. માર્કિંગ કરીને ત્યાં આગળ રાઉન્ડ શેપની મય જોઈન્ટ કરી દેવાનું. અને આપણે સાતની મોરી છે તે આ રીતે આપણે અડધી કરી દેવાની એટલે સાડા ત્રણ થાય. અહીં આગળ સાડા ત્રણ મૂકી દેવાનું અને દોઢ ઇંચ આપણે અલગથી દબાણ લઈ લેવાનું છે. આ રીતે અહીં આગળ કરી દેવાનું અને આપણે અહીંથી આ રીતે આગળ આપણે જોઈન્ટ કરી દેવાનું, માર્કિંગ કરી દેવાનું છે તે પ્રમાણે. આ રીતે તમારે અહીં આગળ માર્કિંગ થઈ ગયું. હવે આપણે એને કટિંગ કરી દઈએ. આ રીતે આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે અને આપણે ઉપર સુધી આ રીતે ક્રોસમાં કટિંગ કરી દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહે છે અને આપણી ચેનલ ઉપર દરેક જાતના વીડિયો અવેલેબલ છે. તો Bhavesh ladies tailor તમે સર્ચ કરશો તમને દરેક જાતના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. આ રીતે આગળ નીચે વારવા માટે ટક્સ મારી દેવાનું એટલે આપણને સીવતી ઘડીએ ખ્યાલ આવે. અને આપણે અહીં આગળ સેન્ટરનો ટક્સ મારી દેવાનો એટલે શોલ્ડર મેળવતી ઘડીએ બેસી જાય એટલા માટે. ને અહીં આગળ આપણે અડધા ઇંચનો આ રીતે આગળ ગારણ કાઢી લેવાનું. ગારણવાળો ભાગ આગળ આવે અને ટેકરાવાળો ભાગ પાછળ આવે. આ રીતે આપણે કમ્પ્લીટ બાય કપાઈ ગઈ. હવે આપણે બેક સાઈડમાં જે રાખવાનું છે ગરું તે અહીં આગળ આપણે એક ઇંચનું માર્કિંગ કરવાનું છે. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં લઈ લેવાનું છે એટલે આ કમ્પ્લીટ થઈ ગયું. પાછળ આપણે ગરું રાખવાનું નથી, પાછળ આખું ગરું આપણે પેક છે. આપણે આગળનું બી કમ્પ્લીટ તૈયાર કરી દીધું. આ રીતે આપણે પૂરેપૂરો બ્લાઉઝ કટિંગ થઈ જાય. આપણે કાપડની મેં અસ્તરની મેં કાપી લેવાનું છે. હવે એક નવા વીડિયો સાથે સાડા અગિયારે મળીશું. Thank you for watching.